હોળી પ્રગટ થઈ જ નથી આવો જાણીએ અમારા ખાસ અહેવાલમાં સરહદી બનાસકાંઠા જિલ્લાનું ડીસા તાલુકામાં આવેલું રામસણ ગામનું પૌરાણિક નામ રામેશ્વરથી ઓળખાય છે એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રીરામ એ અહીંયા આવી રામેશ્વર ભગવાનનું પૂજા અર્ચના કરી હતી રામેશ્વરના નામ પર બનેલું આ ગામમાં લગભગ દસ હજારની જનસંખ્યા છે અને આ ઐતિહાસિક ગામમાં અઢીસો વર્ષ પહેલાં હોળી પ્રગટ કરવામાં આવી હતી પરંતુ તે સમયે અચાનક ગામમાં આગ લાગી ગઈ હતી જેનાથી આ ગામમાં રહેતા લોકો ડરી ગયા હતા આગ કેમ લાગી તેની લોકમાન્યતા એ હતી કે રાજાએ સાધુ સંતોનું અપમાન કર્યું હતું જેથી સાધુ સંતોએ શ્રાપ આપ્યો હતો હોળી પર્વ પર આ ગામમાં જ્યારે આગ લાગી તેના ઘણા વર્ષો બાદ આ ગામમાં લોકો ફરી હોળી પ્રગટાવવાનો પ્રયત્ન કર્યો તો ફરી આ ગામમાં આગ લાગી કેટલાક મકાનો પણ આગમાં બળી ગયા અને ત્રણ વખત હોળીના પર્વ પર આવું જ થતાં ત્યારથી જ હોળી પ્રગટાવવાનું ના

મારું નામ ગૌસ્વામી સ્વામી રણછોડ બારથી રામેશ્વર મહાદેવના પૂજારી અમે વર્ષોથી અહીંયા પૂજારી તરીકે કહેવામાં આવે અને પૂજારી એટલે અમારી અહીંયા ભેઢિય ખપી ગઈ લગભગ ઘણા વર્ષોને પણ લગભગ પાંચસો આઠસો વર્ષથી આ મંદિરની પુરાણી મંદિર કહેવામાં આવે બરાબર એટલા માટે અહીંયા હોળી કેમ નથી પચાડતા કે રામ રામે અહીંયા શિવલિંગની પૂજા કરેલી એના ઉપરથી રામસન નોમ પાડવામાં આવેલું બરાબર અને અગ્નિ પ્રગટ થઈ જતી એટલા માટે ગામ લોકો ભેગા થઈ અને કોઈ જ્યોતિષને બોલાવીને એમ કે આ શું શું કેમ એટલે અગ્નિ પ્રગટ થઈ જતી હોળી બંધ કરી દીધું બરાબર લગભગ આ બંધ કરવામાં લગભગ અઢીસોથી થી ત્રણસો વર્ષ થઈ ગયા કેવી રીતે અત્યારે તો શું હોય કે ખાલી શાસ્ત્ર પૂરતું હોળિકાનું શાસ્ત્ર પૂરતું છોકરાને પગે લગાડવા માટેનું એટલું જ શાસ્ત્ર કરે બસ એ એજ તરત તો અગ્નિ પ્રગટ થઈ જાય એવી આ લોકો પહેલાં કહેવામાં એવું આવતું હતું કે લગભગ ગમે ત્યાં હોળીકા પ્રગટ કરતા તો એમને અગ્નિ પ્રગટ થઈ જતી અને જ્યાં તમે આ રામસણના ખેડે જ્યાં જે બાજુ જ્યાં ખણો ને ત્યાં લક્ષ્મી જ આવે લક્ષ્મી એટલે શેલી રામસણના ખેડામાં પુરાણી ખેડું હોય ત્યાં લગભગ એક વખતને પણ આઠથી દસ વખત ઉલટ સુલટ રામસણ થયેલી હે